નમસ્તે જય શ્રી કૃષ્ણ આજે રાજકોટના બનોતા પુત્ર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અમારા સૌના આદર્શ અને વડીલ દિવગંત નેતા વર્ગસ વિજયભાઈ રૂપાણીનું વૈષ્ણુ રૂપાણી પરિવાર દ્વારા રાજકોટના દેશપત મેદાનમાં અત્યારે ચાલુ થયું છે જે રીતે વિજયભાઈ સમાજ સેવા કરી જાહેર જીવનમાં લોકોની લોકોના સુખે સુખી અને લોકોના દુઃખે દુઃખી એ પ્રકારે જીવન વિતાવ્યું છે એમને ગઈકાલે અંતિમ યાત્રામાં પણ આપણે જોયું છે કે લાખો લોકો એમને શ્રદ્ધાંજલિ અર્પવા માટે વધારે હતા આજે પ્રાર્થના સભામાં બેસણામાં પણ રાજકીય સામાજિક અને અલગ અલગ ક્ષેત્રના સૌ અગ્રણીઓ અત્યારે આવી રહ્યા છે અલગ અલગ વિચારધારા ધરાવતા પોલિટિકલ પાર્ટીના લોકો પણ વિધિભાઈના જે પ્રકારનું જીવન હતું જે પ્રકારે સમાજ સેવા હતી એને યાદ કરીને એમને અશ્રુભી શ્રદ્ધાંજલિ આપવા માટે પધારી રહ્યા છે અમારા પરિવાર માટે ભારતીય જનતા પાર્ટી માટે ને રાજકોટ માટે આ ખૂબ જ દુઃખદ ઘટના છે સૌ લોકો સાથે મળીને પરિવારને સાંત્વન આપી રહ્યા છે